મુન્દરા ખાતે આરીફ જ્વેલર્સ શોપની ઇસ્તેતા મુન્દ્રા મધ્યે શાહ મુરાદ બુખારી દરગાની સામેની ગલી મેઇન બજારમાં નદીવાળા નાકાની અંદર આરીફ જ્વેલર્સ શોપની ઇસ્તેતા ઉદઘાટન કરવામાં આવ્યું ફરજંદ એ મુફ્તી એ કચ્છ સૈયદ હુસૈન શાહ બાવા દ્વારા માંડવી નલિયા દયાપર બાદ આજે મુન્દ્રામાં પણ આરીફ જ્વેલર્સ નામથી નવી બ્રાન્ચનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું સૈયદ અલી અહમદ શાહ વલી કાદરી તથા ફરઝંદ એ મુફ્તી એ કચ્છ સૈયદ અમીન શાહ બાવાએ રેબિન કાપી ઉદ્ઘાટન કર્યો હતો અને બરકત માટે દુઆ ગુજારી હતી અમારી કચ્છમાં અલગ અલગ તાલુકામાં બ્રાન્ચો છે અને મુન્દ્રાના ગ્રાહકો માંડવી આવે છે તેમની માંગણી હતી કે એક બ્રાન્ચ મુન્દ્રામાં પણ ખોલવામાં આવે જેથી મુન્દ્રા તાલુકાના ગ્રાહકોને સુવિધા મળી રહે તેમની માંગણીને માન આપી મુંદ્રા ખાતે પણ આરીફ જ્વેલર્સ શોપનો આજે શુભારંભ કરવામાં આવ્યો છે તેવું શોપના માલિકો સૈયદ હુસૈન શાહ બાવા સૈયદ આરીફ શાહ બાવા તથા સૈયદ મોહમ્મદ ઇરશાદ શાહ બાબાએ જણાવ્યું હતું

શાહ મુરાદ બુખારી દરગાહ જામીએ ન્યૂ આરિફ જ્વલર્સ દુકાન ઓપનિંગ કરીને આવી હાજી હુસૈન શાહ હાજી અહમદ શાહ હજંદી અકદ અલ રા અને એનજા તમામ કુટુંબી અને બ્યાં પણ મને હાજર આઈ અહ તુ કઈ કે અલ્લા તાલુ ફ ફરાજી દે કે તંદુરસ્તી દે અને દુકાન એ માલ મને જરમે અલ્લાહ તાલ બરકત દે અને સાથે સાથે જીકિપણ લાગતા વર્ગ આઈ મદ ઇરશાદ અને ફરજંદી કચ્છ સૈયદ હુસૈન શાહજી અહમદ શાહ જો ફરજંદ્રાજી સર શાહ મુરાદ બુખારી જે સેમાં અસા અસ નવો સાસ ન્યૂ આરિફ જ્વલર્સ જો અફતિતા ક્યાંય અને અલ્લા વી દુઆ અલ તમત સે હલાલ રોઝી કમાાય તોફીક અતા કરે અને આ તમ અચ્છ બિલખસુસ મુન્દ્રાવાસી સે અપીલ જે તમ અસ સાથ સહકારી બને जी अॼु असांजे हिन धंधे जिमे जारा असांखे घणे वरे ठही विया असांजा वालिद साहिब हिन धंधे में ई तंहिंखे अने असां जूं ई समुझी कंदो जे मडई जिमे जारा पिणु आरिफ़ ज्वैलर्स आहे सयद ज्वैलर्स आहे अने हुनैन ज्वैलर्स आहे नलिया जिमे जारा अने डयापर जिमे जारा पिण असांजी दुकानूं आईं अने अलहम ला बावा जे वरतायल रस्ते मथे हलाल जी रोज़ी कमाए जे नियत से अने કોઈ પણ કમી વેશી કરી વગેરે માણુંએ કે ખાસી ચીઝ મિે અને ભાવ જે મિજારા મે એન કોશિશ કર્યું બિુલ આ મુન્દ્રા જે તમ રહેવાસી કે અપીલ કરી દોસ જે તમ અચી અ અને એક મુલાકાત ગિને એક અસાજી વસ્તુ કિને રિય ક્વોલિટ નહીં અને તના બાદ અગર એના દિ ચાહે અગર એના કે ભાવમાં અને વસ્તુમાં મજા અચે તો ખરીદી કરી अहमदुला असां वटि मुंदिरे जो रिस्पॉन्स पहला थी आहे ज असां वटि मडई जे मेज़ारा मुंद्रे जी मुंदिरे तालुके जी घणे ग्राहकी आहे अने उन रिस्पोंस के मदेनज़र असां मुंदिरे तालुके जे मेज़ारा हिकिड़ो असांजो साहस चालू कया आहियूं जी न रहो असां मुंदिरे में शुरू कयासीं इन जो हिकिड़ो कारण ई पिणु आहे जे असां वटि तालुके जी अने मुंद्रा शहर जी घणे ग्राहकी आहे पहलां थी अने उन खे हिकिड़ो पंहिंजो दुकानु ओॾोप تيه اني ائدا ني کي خاصي वस्तू پن ملي وني اني خاصي چيز خاصي باو جي ۾ جارا ملي وني ان خاصي نيت جي ساتھ اسان شوروم جو ادغاط ڪيا اسلام عليڪم و رحمت الله و برڪات الله الحمدللہ الله نند رسول جي کرم سان اسان مائتري جي دعاء سان اٿي هڪڙو روزي جو ذريو آري جويلر سلام त असांखे उमेद आहे जे मुंदिर जी जेको मुंद्रासी आजू बाजू वारा आहे इहे असांखे इन ज़िमेदार पूरो साथ सहकारु ॾींदा अने असीं पूरी कोशिशि करेंदासीं जेको पाण असां वटि कस्टमर ग्राहक अचे इन खे वस्तू सारी मिले अने व्याज बि भावस मिले हमेशह असांजो ईद रहियो आहे मुंद्री ज़िमेदार पिणु असांजो दुकानूं होॾा पिणु असांजो नालो सुहिणी माण्हू परियां परियां थी असांखे इन लाइ अचनि था वापार करण लाइ अचनि था सर्फ इन जे कारण भरोसे आहे न हीउ धंधो अहिड़ो अॼु भरोसे ते धंधो थिए त असीं उहो जरोसो ॾेरायूं त मुंदिर वारे खे जे आंखे नज़दीक थिए सगवि थिए असांजो पिणु धंधो हले एतिरे लाइ करे अची चालू कया आहियूं जेको आंजीमी सां अपील कंदा हाज़िरी ॾींदा ॾींहं लाभ नदीको जेको चवंदा नदी अचो त नज़दीक थिए

એના વિશે અમને બહુ જ ખુશી છે અને એક હર્ષની લાગણી અનુભવી છે કે અમે લોકો માંડવીના ધક્કાથી બચ્યા પહેલાં અમે લોકો માંડવી ધક્કો ખાતા હતા દાગીનો લેવા માટે પછી બાવા સાહેબને અમે લોકો રિક્વેસ્ટ કરી કે એક દુકાન તમારી મુન્દ્રામાં ચાલુ કરો તો અહીંયાનો જે લોકલ એરિયા છે મુન્દ્રા તાલુકાનો એને માંડવી ધક્કો ખાવાથી બચવું પડે એમ તો સાહેબે અમારી રિક્વેસ્ટને માન આપી અને ત્યાં સ્થાનિક આવી ગયા અને અહીંયા જે જ્વેલર્સની દુકાન ચાલુ કરી ન્યૂ આરીફ જ્વેલર્સ એ અલહમદુલ્લા બહુ સારી રીતે અમે લોકો ખુશી છીએ ખુશ છીએ કે આવનાર સમયમાં અમને માંડવીથી માંડવીનો ધોકો બચી પડશે અને બીજું તો અહીંયા પ્યોરિટી મળે અને બીજું હાલ તો સમજાય કે હમણાં દાગીનામાં સોનામાં ચીટિંગનો વધારે હાલ હોય છે તો એનાથી આપણે એક ખાતરી હશે કે બાબા સાહેબની દુકાનેથી સો ટકા સો ટકા આપણને પ્યોર વસ્તુ અને પ્યોરિટીમાં મળશે

વાસીઓને પ્યોર ક્વોલિટીનું સોનું અગર ખરીદવું હશે તો બારે ક્યાં જવાની હવે જરૂર નહીં પડે આરિફ જવેલર્સમાંથી તે મુન્દ્રામાંથી આસાનીથી તે ખરીદી શકી આરિફ જ્વેલર્સની બ્રાન્ચ એવી વસ્તુ આવે કે જે બીજી કંપનીમાં પણ ફ્રેન્ચાઇઝી કહીએ હવે એવી રીતે પહેલ થઈ રહી છે જેમ તમે કીધું કે માંડવીમાં છે છે હવે ઇન્શાલા તાલા જેટલા પણ તાલુકા છે ઇન્શાલા આપણે ઉમીદ રાખીએ કે હવે બીજા જેટલા પણ તાલુકા છે એ બધા તાલુકાને કચ્છના બધા તાલુકાને આરીફ જવેલર્સ આવરી લેશે સોનાની સોનાની ઘણી દુકાનો છે પણ આરીફ જવેલર્સનો આપણે આપણે કામ જોવા જઈએ તો આપણે એ ખાતરી છે કે ભાઈ બાબા સાહેબના ઘરાને છે ફરજંદે મુફ્તી આઝમ કચ્છ છે તો આપણે એ આપણે શ્યોરિટી છે ગેરંટી છે કે ભાઈ અહીંયાથી આપણને સારામાં સારું સોનું અને કાંઈ પણ સોનું મળશે એ વાત વાત સાંભળેલી છે છે અને ખરી કે આજના જમાનામાં કઈ ગરીબો એવા છે કે જે જરૂરતમંદ છે એમાં બાવા સાહેબ પોતાનો જે પ્રોફિટનો ભાગ હોય છે એ પોતાનો પ્રોફિટનો ભાગ મૂકી અને સોનું વેચતા હોય છે બિસ્મિલ્લા પેલો તો હું આરિફ જવેલર્સ ઇરફાન શાહ બાબા બાબાને મુબારકબાદ આપીશ અને આરિફ જવેલર્સ અમિત બાવા કીધું હું પોતે પણ માંડવી નું છું પેલા અમને કાંઈ પણ ચીજ લેવી ખપતી હતી તમે સ્પેશિયલમાં હિરફાન બાવાકને જતા હતા એટલે જે અમિત શાહ કીધું કે અમે એમને રિક્વેસ્ટ કરી હું પણ ઘડી ઘડી કીધો હતો કે બાબા તમે એક મુન્દ્રામાં બ્રાન્ચ ખોલો તમને ધક્કો ન પડે અને બીજા પણ ઘણા એવા છે જે તમારી ચીજ લેવા માટે અહીંયા આવે છે ધક્કા ખડે છે એના માટે તમે એક બ્રાન્ચ ખોલો તો તમને સારો થશે અને અમારી વાતને મનમાં રાખ્યો અને એક બ્રાન્ચ ખોલી અને અલ્લાહ તલાને દુઆ કરીએ છીએ કે એમની અલ્લાહ તરક્કી આપે એવી દો છે અચ્છા બાવા કીધું બાપુએ કીધું કે મુફતે કચ્છ આઝમના ઘરાનાના છે તો વાત પૂરી થઈ ગઈ ને એમની ચીજ ક્વોલિટી બહુ સારી જ હોય છે તમે એમની ચીજ લેશો વર્ષો પછી પણ જોશો ને એમની ચમક એવી નહીં હશે મારો નિજી અનુભવ છે અમે કુટુંબ ફેમિલી પરિવારથી પહેલેથી એમના સંકળાયેલા છીએ હું પોતે માંડવીનું છું અને મુન્દ્રાવાસીઓને પણ ખાતરી આપું છું એમની બ્રાન્ચમાં એક અવશ્ય મુલાકાત લેજો એમની તમે ચીજ લેજો તમે પોતે એમ કહેશો કે ના ના વાત સાચી છે એકદમ ચીઝ સારી હોય છે જૂનું થાય રે તો એવી નવી ચમક હોય છે મારો નિજી અનુભવ છે કે એવી નવી ચમક હોય છે કે સોનું હજી એવું ને એવું પડ્યો છે એમ લાગે છે કે આપણે હમણાં લીધો છે યશ સોફ્રિન્ગ